સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રો એક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી એના દરમિયાન અમારી ટીમને ખાનગી રહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મિયનમારમાં કે કમ્બોડિયામાં એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે આ બાતમી ના આધારે અમે અમારી ટીમે કે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસ બી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી એ ટીમ ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી એમનું નામ છે એ પહેલાનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કમાની એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવ લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી તેમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લઈ લેવામાં આવ્યો છે તેમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે મૂળ વતન વ્યારા છે એમનું નામ છે આશીષ ભૈરાણા એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પહેલા તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ એને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલા બેંગકોક જાય અને જેમ બેંકોકથી રિવર ક્રોસ કરીને નદીનાર મિલિટરી ચાઇનીઝ કંપનીઓ ચાલે છે તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલા તો કે કેવી રીતે સાયડર સાયબર ક્રાઇમ આચરવાનું કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી છોકરીઓની આઈડી બનાવવાનું પછી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના એમ ખાલી ભારતના યુએસના પણ એ લોકો એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી નું લાલચ આપી અને મોટા શું કહેવાય વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર સાયબનીઝ ગેંગથી પછી એ લોકો પરત આવી કે એ જ ચાઇનીઝ ગેંગ સાથે સ કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા રાજ બીજા વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર ક્રાઇમ આચરવા માટે શું કહેવાય જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા અને આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે માં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો તો અમે લોકો તમને વધારે સેલેરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે એનોસેન્ટ નાગરિક છે એને અને પછી એમને જૂટ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે પછી બેંકોકથી ચાઇનીઝ ગેંગ અ એ લોકોનો કબજો લઈ લઈએ અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે એ લોકોને કમિશનમાં ધ વ્યક્તિ દીઠ ચાર હજાર થી ત્રણ હજાર થી ચાર હજાર યુએસ રૂપિયા આપવામાં આવે છે અને એમાં સબ એજન્ટનું ચેન આખું બની જાય ફોર એક્ઝામ્પલ દાખલા તરીકે જે નીરજ ચૌધરી છે એને ચાઇનીઝ ગેંગ એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ત્રણ હજાર યુએસડી મળે તો પછી એ સબ એજન્ટ તરીકે પ્રીત કમાણીને નિમણૂક કરેલું છે પછી પ્રીત કમાણીને એ વ્યક્તિથી પચાસથી ચાલીસ ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું આપે પછી પ્રીત કમાણી આશિષભાઈ રાણાને સબ એજન્ટ બનાવી ચૂક્યું છે પછી આશિષ રાણા જે કંઈ વ્યક્તિને મોકલે એને એમનું કમિશન પ્રીત કમાણી આશિષ રાણાને આપે એ મુજબ આખું ચેન ગોઠાવી દીધું છે ફરિયાદી પાસે કેટલા રૂપિયા લેવામાં આવતા હતા અને અત્યાર સુધી કેટલા ગુનાઓ આચરવામાં આવ્યા તો આમાં શું છે કે જે ભોગ બનનાર છે એ બધા અત્યારે બને લોકો ફક્ત આઠમા મહિનામાં ઓગસ્ટ મહિનામાં જે અમે લોકોને અત્યાર સુધીનો ડેટા મળ્યો છે તપાસમાં એમાં ફક્ત ઓગસ્ટ મહિનામાં ચાલીસ જેટલા માણસોને ત્યાં એ લોકોએ મ્યાનમાર ખાતે મોકલી આપ્યું છે એમાં એમાં બે પાકિસ્તાની છે અને બે ઇથિયોપિયન નાગરિકો પણ છે અને મોટા ભાગના ભોગ બનનાર આપણા ગુજરાત અને હરિયાણા છે હરિયાણાના છે તો કુલ નવ ગુજરાતીઓ છે અને નવ હરિયાણવી માણસો છે અને એ લોકોને સપોઝ ભોગ ભરનાર ત્યાં જઈને એમને હું એવું થાય કે આ તો ઇનલિગલ કે ગેરકાયદેસર કામ છે અને મારે નથી કરવું તો પછી એમના પાસેથી ચાઇનીઝ ગેંગ કોર્શન કરે એમને કહે કે અગર તારે પરત ભારત જવાનું હોય તો તારે અમે લોકોને ચાર હજાર યુનિવર્સિટી આપવું પડશે અથવા તો તારું કોઈ રિપ્લેસમેન્ટમાં કોઈ માણસ અહીંયા

जाते जॉब शोधते तो तो हो वर्ष पहला तो ये जय जॉब शोधता हो तो फेसबुक कोई जगह सर्च कर टेलिग्राम सर्च करॉब जुए लगे भारत में काम करिए तो ओछू पैसा मिले मतलब आपने जो पगार जाए। तो ये देश जॉब शोधता था तो ये दरमियान ए, ए लोग पेज मतलब फेसबुक सा मतलब क्लॉक क्लिक करो तो डेटा त्या जत रहे પછી ચાઇનીઝ એજન્ટની ત્યાંનું જે એચઆર એક્ઝિક્યુટિવ છે એને જાતે સંપર્ક કરી નીરવ ચૌધરીને પેલું ત્યાં જઈ ગયો પછી એમને એમ લાગ્યું કે હું અહીંયા સેલેરીમાં કામ કરું એના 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 કરતાં તો હું અગર એમનો એચઆર એક્ઝિક્યુટિવ બની જાઉં તો સરસ રહેશે એ એવી રીતે એ લોકો ચાઇનીઝ ચાઇનીઝ સંપર્કમાં આવી ગયા